સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં સૈયદપુરા ખાતે બનેલી પથ્થરમારાની ઘટનામાં ઝડપાયેલા મુસ્લિમો પર અત્યાચાર ગુજારી વિરુદ્ધના નારા લગાવ્યા હોવાના આક્ષેપ કોર્ટમાં કરાયા છે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલ વિવાદમાં આવી હોય તેવું લાગી રહ્યું છે લાજપોર સેન્ટ્રલ જેલમાં સૈયદપુરા ખાતે બનેલી પથ્થર ઘટનાના આરોપીઓ પર ગરમ ચાના કપ ફેંકાયા હોવાનો આક્ષેપમાં જણાવાયો છે છવ્વીસ આરોપીઓની જેલ બદલવા માંગણી કરાઈ છે લાજપોર જેલના છ પાકા કામના કેદી અને જેલના કર્મચારીઓ સામે ગંભીર આરોપ લગાવાયા છે બંદીવાન ફિરોઝ મુખ્તાર શાહ પર ત્રાસદાયક અત્યાચાર કર્યો હોવાનું કહેવાય છે પાકા કામના કેદીઓ દ્વારા દંડાઓથી બેહરેમ રીતે માર માર્યો તો આ અંગે સુરત

अंदर मेरा सग्गा भाई है फिरोज साहब फिरोज तो और क्या हाँ कल मुलाकात हुई कल भी मतलब डर डर के ही बोल रहा है जितनी बार भी हमारी मुलाकात हुई वो बोले कि हमें टोचर हुआ कि टोचर कर रहे हैं हमें तो खुल के बोल नहीं पा रहे फिर भी इतनी बातें हमें बता दी दे कल आपका तारीखे तेवीस आरोपियों ने जुडिशियल कस्टडी में मोकवा ત્યારે તેવીસ આરોપીઓમાંથી એક આરોપી ફિરોજ શાહ જે છે મારો છે કુલ પાંચ આરોપી છે તો ફિરોજ શાહ જે છે એણે ગઈકાલે એના ભાઈ જે છે ફજલુર રહેમાનને એવી ફરિયાદ કરી કે જેલમાં બાર તારીખે જ્યારે એ લોકોને જેલ કસ્ટડી ત્યારે છ પાકા ગામના કેદીઓ છે એણે ગરમ ગરમ ચા નાખી અને જે છે એમને એમના ધર્મના વિરુદ્ધના નારાઓ એમની પાસે બોલાવડાવ્યા અને જે છે એમને ખૂબ જ ખરાબ ગંદી ગાળો બોલી એની સાથે સાથે ત્યાં પોલીસ કર્મચારીઓ જે હાજર હતા એ લોકોએ વાર પકડીને સો કરતાં વધારે ઉઠભેટ કરાવી છે એ લોકોએ ગાળો આપી છે દંડા વડે હાથ ધૂસાતી પોલીસ કર્મચારીએ માર મારી છે ત્યારબાદ જે છે એ આરોપીના ભાઈએ ગઈકાલે મુલાકાત લીધા હતી રાત્રે જે છે અમે મુખ્યમંત્રીને પોલીસ ગૃહમંત્રી ગૃહમંત્રીશ્રીને હ્યુમન રાઇટ્સને મેઇલ કર્યા છે આજે સવારે પોલીસ કમિશનરશ્રીને જ્યારે લેખિતમાં ફરિયાદ આપવા ગયા છે ત્યારે એમણે ફરિયાદ લીધી નથી જેથી નામદાર કોર્ટ ચૌદમાં જે સિનિયર જજ છે એમની કોર્ટમાં અમે લેખિતમાં ફરિયાદ કરી છે અને કોર્ટે તરત જ એના ઉપર એક્શન લઈને આવતીકાલે જેલ સુપરિન્ટેન્ડન્ટને આરોપી સાથે મેડિકલ સારવાર કરાવ્યા બાદ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે